નમસ્કાર મિત્રો, સ્વાગત છે Pashupalan Gujarat પર. હું છું રાજેશ પટેલ ને આજે આવ્યો છું આપણે મારા મિત્ર કનુભાઈ દેસાઈના દીકરા જે કરણભાઈ દેસાઈ છે એમના પોતાના ફાર્મ ઉપર. અને અત્યારે ચોમાસાની સિઝન છે, મારી પાછળ 25-30 બન્ની ભેંસો છે, kankrej ગાય છે, ગીર ગાય છે અને સારી સારી ક્વોલિટીમાં નસલવાળી ભેંસો અને ગાયો એમની પાસે છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. વરસાદના કારણે બધી અત્યારે ચાર માટે ઘાસચારાના ફીડિંગ માટે આવેલી છે. તો તમને વિડીયોની અંદર દરેક નસલદાર ભેંસો અને ગાયો બતાવીશ. તમારે જો આ ભેંસોની ખરીદવી હોય તો આ ફાર્મ પર તમે આવી શકો છો. આ ફાર્મની અંદર 2 લાખથી મોડીને 10 લાખ સુધીની ભેંસ તમને મળી રહેશે અને સારી એવી નસલદાર વસ્તુ મળશે. કારણ કે અત્યારનું માર્કેટ જે ચાલી રહ્યું છે એમાં ખાલી ગોળ શિંગડા બતાવીને બની નસલની ભેંસો બતાવી રહ્યા છે, પણ વાસ્તવિકતા એ છે કે સારી નસલની જાણકારી લેવી હોય તો પહેલાં નસલને સમજવી પડે. અને સારી નસલ શું છે એ તમને વિડીયાની અંદર બતાવીશ કે એના કેરેક્ટર શું છે, અને તમે જુઓ અને શીખો કે નસલ કોને કહેવાય. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. તો મિત્રો, જોઈ શકો છો સુંદર બધી જ ભેંસો તમને હવે વિડીયાની અંદર બતાવવાની કોશિશ કરી. જોઈ શકો છો બન્ની નસલની જે પ્યોરિટી કહેવાય છે એનું કપાળમાં ખાડો, ગોળ શીંગડી, ગુડા ટૂંકા, ગરદન પતલી, ગરદન લાંબી અને પૂંછડી ટૂંકી. અને હવે તમને જોઈ શકો છો એની અડર ક્વોલિટી, આંચળનો ગાળો જોઈ શકો છો તમે, એના પુઠ્ઠા જોઈ શકો છો. એક કરતાં એક ચડિયાતી ભેંસો અહીંયા છે અને અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ફીડિંગ માટે અહીંયા ઘાસચારા માટે એમને ચરાવવા લઈને આવ્યા છે. મિત્રો, જોઈ શકો છો આ ભૂરા રંગની પાડી એ પણ બહુ સુંદર છે. મિત્રો, તમારે જો ખરીદવી હોય તો આ ફાર્મની તમારે રૂબરૂ વિઝિટ લેવી પડશે, કારણ કે એમને એ લોકો મોબાઈલ નંબરની, કારણ કે લોકો અમુક મિસયુઝ કરે છે એના કારણે મોબાઈલ નંબર આપતા નથી. એટલે તમારે રૂબરૂ ફાર્મ ઉપર આવી અને જો તમારે ઈચ્છા હોય ખરીદી કરવાની તો તમે આવી શકો છો. જોઈ શકો છો આ ભૂરી રંગની પાડી. હવે આ બીજી એક ભૂરા રંગની ભેંસ છે એ પણ જોઈ શકો છો. એની પાછળ પણ જોઈ શકો છો. પ્યોરિટી વાઇઝ કે જે સિંગ ક્વોલિટી તમે જુઓ, એનું સ્ટ્રક્ચર જુઓ. અત્યારે એમની પાસે 25-30 સારી સારી ભેંસો છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે બધી ખુલ્લા ખેતરમાં છે એટલે બધી ડિવાઈડ થઈ ગઈ છે. આ જો મીંડી છે, એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આ પણ બંની નસલની જ છે. અને બીજી તમને બતાવું, આ પણ સારી એવી છે. પેલી આ બાજુ લાવ ભાઈ, જોઈ શકો છો આ પણ એની સુંદરતા, આની પણ એક સુંદરતા છે. જોઈ શકો છો પ્યોર નસલવાળી આ ભેંસો છે બધી. અને અત્યારે આ બધી ચરી રહી છે.
મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અત્યારે ચોમાસાનું સિઝન છે, જ્યાં સુધી ભેંસો આ ચોમાસાના ઉગેલું ઘાસ ખાય છે તો એનાથી એનું કહેવાય છે ને કે જે ન્યુટ્રિશનનું લેવલ સારું એવું થઈ જાય છે. તો હોઈ શકે તો ચરાવો. અમારા ઉત્તર ગુજરાતની અંદર ગોચર જમીન અને જંગલ વિસ્તાર ઓછો છે, એટલે આ પ્રોબ્લેમ થોડો રહે છે ચરાવવાનો. પણ ચરાવો ત્યાં સુધી સારું, પશુ સ્ટ્રેસમાં ના રહે અને એમની રીતે ખુશ રહે, એની ડાયજેસ્ટ સિસ્ટમ પણ સારી રહે. જોઈ શકો છો આ પણ ભેંસ જોઈ શકો, આ નવચાંદરી ભેંસ છે. અત્યારે ચોમાસાની પૂરેપૂરી એન્જોય કરી રહી છે. અને આ પણ જો સુંદર મજાની ભેંસ, આ બધી અહીંયા ચરી રહી છે. બે kankrej ગાયો પણ છે. મિત્રો, આ એક બીજો વિભાગ, બીજો લોટ છે. આ પણ સુંદર મજાની ભેંસો છે એમની પાસે. મિત્રો, ઘાસચારો જ્યારે ગાય હોય કે ભેંસ હોય, અત્યારે ચોમાસાના સિઝનમાં જે ખડ ચરતી હોય છે એને ધ્યાન રાખવાની વસ્તુ એક છે કે એક સાપ જનાવર કરડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે એ આપણી જવાબદારી છે. એ શું ખાઈ રહી છે, કોઈ એવું ઝેરી વનસ્પતિ પણ ના ખાઈ જાય એનું પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. હવે તમને એમની kankrej બે ગાયો બતાવું. સુંદર મજાની kankrej ગાયો પણ છે. એક આ બીજી, બેવાની પેર છે, એક ગીર છે. ત્રણ નસલો છે એમની પાસે જે બહુ જ સુંદર અને પ્યોરિટીવાળી છે, જે એ લોકો વર્ષોથી રાખે છે અને વેપાર કરે છે. તમારે જો આવા જાનવરો ખરીદવા હોય, તમે મિત્રો જોઈ શકો છો, આવા જાનવરો બધા પાસે હોતા નથી. સેમ્પલ વાઇઝ અત્યારે બધા હોય છે પણ પ્યોરિટી નથી હોતી અને જાણકારી રાખવી જરૂરી છે, કારણ કે અત્યારે જૂઠનો વેપાર વર્ષોથી ચાલે છે, પણ અત્યારે થોડોક વધારે થઈ ગયો છે સોશિયલ મીડિયાના માર્કેટિંગમાં, કારણ કે લોકો અત્યારે ભોળા માણસોને છેતરી રહ્યા છે કે જેમને નસલની એટલી બધી ખબર પડતી નથી, અને જે લોકો નવા છે આ વ્યવસાયની અંદર એ લોકો જલ્દીથી છેતરાઈ જાય છે. તો જવાબદારી આપણી રહેશે કે પછી આપણે કેટલા સતર્ક રહેવું, જાણકાર બનવું, થોડું હાર્ડવર્ક કરી અને હોમવર્ક કરવું નસલ પર, જેથી આપણને ખબર પડે કે સત્ય શું છે, કારણ કે હું એક એવો માણસ છું કે પોતે છેતરાણો છું એક વખત, અને એટલા જ માટે વિડીયાના હેતુમાં હું કહેતો રહું છું કે જાણકાર બનો ને પછી જ જાનવર ખરીદી કરો, કારણ કે આપણી પૈસા, આપણી મહેનત, સારું ઓલાદ લેવાનું સપનું બધું તૂટી જાય છે. જો માની સાઈડથી વીક આવે અને ફાધર સાઈડથી વીક આવે તો પછી સારી ઓલાદ પાકવી અઘરી છે. તો મિત્રો, સારા બુલનું સિલેક્શન કરો, સારી ભેંસનું સિલેક્શન કરો, જેની પાસે સારો એવો દૂધ રેકોર્ડ હોય, જેની મધર સાઈડ, ફાધર સાઈડ બંનેની સાઈડ જુઓ. થઈ શકે તો નેચરલ બ્રીડિંગ કરો અને સારી ઓલાદ પેદા કરો. આજે તમે જોઈ શકો છો બન્ની ભેંસ 15 લાખની અંદર વેચાણી છે. આવનારા સમયમાં એનાથી પણ વધારે કિંમતમાં ભેંસોનું બજાર ટાઈટ થશે. એની કારણ એક જ છે કે નસલ બધા પાસે નથી અને હીરા બધે જડે નહીં, એટલે જ હીરાની ડિમાન્ડ છે. એમ નસલ પણ બધા પાસે છે અને જેની પાસે છે એ એની વેલ્યુ કરે છે અને એની કિંમત થાય છે. બાકી 5-10 હજારમાં પણ ભેંસો મળે છે અને 15 લાખની પણ ભેંસ હમણાં વેચાણી છે. તમે જોઈ શકો છો અત્યારે આ બધી ભેંસો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.